તો જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ટિકિટ ફાળવણીને લઈને ભાજપ સામે કેટલાક સમાજની નારાજગી સામે આવી છે. તો ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના એક પણ વ્યક્તિને ભાજપ દ્વારા ટિકિટ નહીં આપવામાં આવતા સમાજમાં રોષ ફેલાયો છે, જેને લઈ જ્ઞાતિ પ્રમુખ વિવેક ગોહેલની અધ્યક્ષતામાં સમાજના આગેવાનોની એક બેઠક યોજાઈ હતી. આ અંગે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ પત્ર લખ્યો છે. ત્યારે પક્ષમાંથી ટિકિટ આપવાનું નક્કી થયા બાદ પણ સ્થાનિક કક્ષાએથી બાદબાકી કરવામાં આવી હોવાનું જણાવાયું છે. ત્યારે મહત્વનું છે કે પૂર્વ મેયર ધીરુ ગોહેલના પુત્ર વિવેક ગોહેલ સામે ભાજપ સામે તેમણે નારાજગી વ્યક્ત કરી છે.
ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે વરેલો સમાજ છે. ભારતીય જનતા પાર્ટીનો વફાદાર સમાજ છે. જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી હોય, નગરપાલિકાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, અમારો સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીના સફળ સમર્થનમાં રહેલો સમાજ છે. અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, જુનાગઢ મહાનગરપાલિકામાં અમારા સમાજ સાથે, કડિયા સમાજ સાથે ખૂબ મોટો અન્યાય થયો છે. કડિયા સમાજની વોર્ડ નંબર નવ, વોર્ડ નંબર તેર અને વોર્ડ નંબર ચૌદ, આ ત્રણ વોર્ડમાં કડિયા સમાજના પ્રતિનિધિ હતા, કડિયા સમાજના કોર્પોરેટર હતા. આ વખતે અમારા સમાજ દ્વારા નવ નંબર, અગિયાર નંબર, તેર નંબર, ચૌદ નંબર, આ બધા વોર્ડમાં પુરુષ અને સ્ત્રી ટિકિટ માંગવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીએ એક પણ ટિકિટ ના આપીને અમારા સમાજ સાથે ખૂબ મોટો અન્યાય થયો છે. સમાજમાં ભારોભાર રોષની લાગણી છવાઈ ગઈ છે. અમારી માંગણી એટલી છે, પ્રધાનમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરવાનું કારણ એ છે કે જ્યારે મોવડી મંડળ અમારી જાણ મુજબ પાર્લામેન્ટરી બોર્ડમાં પણ અમારે અમારા સમાજને ટિકિટ આપવાનું જ્યારે નક્કી થયું હોય તો સ્થાનિક લેવલે આ ટિકિટ કાપવાની સત્તા કોની પાસે છે? આ સમાજની અવગણના કરી કોણે? આ એક પ્રશ્ન છે. આના માટે અમે અમારી રજૂઆત કરી છે અને અમને વહેલી તકે ન્યાય મળે એવી અમારી માંગણી.